તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા બ્લોગની અંદર. વાગી ગયા હતા 9. 9 વાગે આપણે ડુંગળી બીજી ઓલમોસ્ટ સોલી નાખી હતી અને આપણે હવે બેહવાનું છે ફટાફટ ડુંગળી કટિંગ કરવા માટે. મમ્મીની હજી દોયરા વહાણ, ભાભીની લાગી ગઈ એના કામ ઉપર અને મોટા ભાઈની જશે નોકરી. તો ચલો, હવે આપણે લાગી જઈએ ફટાફટ આપણા કામ ઉપર. દોયડો પહોંચ્યો છે? કોણે પહોંચ્યો? હે? જઈ માહીદાર ચા. હવે શું કરો? દોરડો કાપવો આપણો? કાપી નાખો છે. અને ફોન આ જઈ ગયો તમારો. કોણે ફોડ્યો આપણો? તો ફાઇનલી આપણે ડુંગળી બીજી કટિંગ થઈ ગઈ હતી અને ઢોરા પણ બહાર આપણે લાવી દીધા હતા. તો આ છે આપણે ઢોરા. શણ્યા ગળી ગયું. ચા ઉતાર્યા આપણે? એટલે તો ફાઇનલી આપણું કામકાજ પતી ગયું હતું અને આપણે હવે જવાનું છે ફટાફટ દુકાને, કે દુકાને લેવા જવાનું છે ધાણા, શાકભાજી. આજ તો લગભગ શાકભાજી લાવવાનું નહીં, ધાણા એક જ લાવવાના છે.
ના આવે.
શું?
સમા આવે.
આ બૂમ તો નહીં કરતા.
એટલે સમા આવે એમ કોણ તમે રમે?
યુટ્યુબ.
YouTube, YouTube.
જો, એટલે રમવું પડે.
રમવાનું ના હોય.
મીડિયા ચડાવવા પડે એમાં, બીજું કંઈ નહીં.
આપણે
ઓહો વિક્રમભાઈ, લાવો ધાણા ડોંગળી એડો.
આપી દો ને નરેશભાઈને.
ચા આઈડિયા એટલે પડી ગયેલી તમે ચો તાર શું ને લેવું? હે, લડ્યો તો હું ખોટો કલર સારું કરીને દુકાને છું. તો હું ખોટો કલર સારું દુકાને છું. હું દુકાને દઈને આવ્યો ને. કેટલા મહેમાન આવ્યા? શું ગોતો? હમ, ચમ રમકડા? હે, શું થઈ ગયું?
તારા દાંત પડી ગયા છે? ચા પડી ગયા એમ કરતી ચા પડી. તો ફાઇનલી આપણે નાઈન થઈ ગયા એકદમ તૈયાર. જમવાનું હજી બાકી છે, તો ફટાફટ હવે જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમીન પછી જઈએ ફટાફટ. તો ફાઇનલી વાગી ગયા હતા સાંજના 7 ને 7 વાગે આપણે આવી ગયા હતા દુકાનેથી ઘરે. અને હવે આજ લાગી છે બહુ તેજ ભૂખ, તો ચલો ફટાફટ આપણે જમી લઈએ. એની પેલા દરવાજો હજી તો આડું કરવાનું બાકી છે, તો આડું કરી લઈએ. હે ચમ તાર બે હારી ના ચમ?
ગમે પૈસા લઈ ગયા.
ચાના પૈસા કેટલા? હે, કેટલી નોટો લઈ ગયું? બે. તારા કણ હતા એની ચઈ લઈ ગયો છે?
બે બે યાદ.
તે ફોન લઈ ગયો ફરી તો.
આમાં એક ડોસી અને બે છોરી કે કે માં કે ઓલી છોરી મને મારે, એના પાસે બા કે એ બાપ કે બાપ નું કરશે ડોસી.
તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું. ખાવા બીજું ખાઈને હવે આપણે જવાનું છે આપણા માસે. તો આપણે જઈ રહ્યા છીએ આપણા માસે. તો ફટાફટ જઈએ આપણા માસે ને માસે હવે સુઈ જઈએ. થઈ જશે મોડું જ. તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા માસે. તો આપણે આપણો માસો પાથરીને ફટાફટ સુઈ જઈએ. તો ચલો બધા મિત્રોને ગુડ નાઇટ. અને જો તમને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.